ગુજરાતનો ગ્લોબલ ગરબો વિશ્વમાં આગવી ઓળખ ધરાવે છે. નવરાત્રી પર્વ આવે એટલે ખેલૈયાઓમાં નવો ઉત્સાહ, ઉમંગ અને આનંદ છલકાઈ જાય છે. મા નવદુર્ગાના આરાધના પર્વ એટલે કે નવરાત્રી શક્તિ પર્વની ઉજવણીમાં અબાલ વૃદ્ધ યુવાઓ સૌ ભક્તિભાવ સાથે આસ્થા શ્રદ્ધાપૂર્વક જોડાય છે અને અંબે માની આરતી ઉતારી મન મૂકીને ગરબે ઘૂમે છે. નવ દિવસ સમગ્ર રાજ્યમાં નવલા નોરતાની શક્તિ પર્વને ધામધૂમથી ઉજવે છે. તેમાં ગુજરાત સરકાર પણ સક્રિય રીતે સહભાગી થઈને આ લોક ઉત્સવને હર્ષભેર વધાવે છે. ત્યારે વિશ્વની સૌથી ઊંચી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને બ્યાસી મીટરની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે પણ ગુજરાતનો ગ્લોબલ ગરબો શુભ નવરાત્રી શક્તિ પર્વ બે હજાર ચોવીસની ઉજવણી પ્રથમવાર ગુજરાત પ્રવાસન નિગમ limited, Statue of Unity Authority તેમજ ગુજરાત સરકાર દ્વારા ઉજવવામાં આવી. આ એકતા ગરબા મહોત્સવ, જેની થીમ રાષ્ટ્રીય એકતા માટે ગરબા રાખવામાં આવી હતી, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીના કર્મયોગીઓ એકતાના સંદેશ આપતા પ્લે કાર્ડ પ્રદર્શિત કર્યા હતા. આ સાથે વિવિધ વિભાગોના અધિકારીઓ, સ્થાનિક પદાધિકારીઓ, યુવાનો, મહિલાઓ સપરિવાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આરતીમાં જોડાયા હતા.